જમણવાર છે ને આપણે પૂજી ગયા છીએ. હા રાજુભાઈ,
હા.
હા બધા આવી ગયા. એટલે ડીશ ને બે વાટક્યા લઈ લીધા છે અને આપણે હવે હું આ ભાતમાં અમારા ભાણભાઈ છે. આ ભાણા હતા ભાતમાં, આ બધા અમારા બેનના ભાણા જ છે. લઈ જવાય વાટકીમાં ક્યાં મેળ કરવો વાટકી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને આજે તે આપણે જવાનું છે લગ્નમાં હરિપર, આપણે વરવિવાહ છે એટલે ના જાવી છીએ. હા, અને એક ગાડી આગળ વહી ગઈ છે અને એક ગાડી હજી પાછળ છે. તો આપણે હવે ના જઈને સીધા મળવી. તો આપણે હવે હરિપર પહોંચી ગયા છીએ. જે વરવિવાહ છે ના, આ હરિભાઈની તે અમે હાર્યા થઈ ગયા.
હા, મને એટલે હા, અમે આ હરિપર લગ્નમાં આવ્યા.
અને આ રાજુભાઈ, હા
આમાં માસીનો દીકરો છે, ભુવાજી છે.
ભુવાજી છે. ઠેઠ લોલિયાના નવું ગામ રહ્યું વલભીપુરનું, એ ગામના છે.
હા
આ એનો છોકરો છે અમારા ભત્રીજો.
હા, બસ.
એમ જો તો ખરો, એટલે તારા જ વિડીયો આવે છે ટૂંકા ટૂંકા નકરા.
એ કાલ અમે ફોન દીધો ને તો એ ના ઉતારતો હતો આંજીમાં.
હાલો
આમ જ છે.
આપણે કે ઘરે નીકળી ગયા છે, પણ રાતે અંધારું હતું, કઈ
હા છે,
હાલો, ઓલ કર વ્યા જઈએ,
શૂટિંગ તો થાય નહીં.
હા થાય નહીં.
પછી કંઈક બે.
અને ગાડીઓને આપણે આમ પર ચડાવી દીધી સાઈડમાં. અને આ એટલા મહેમાન આવ્યા છે એટલે હજી આમ બેઠા હશે વલપા કાં હોય.
એટલે આજ સાંજે જ હું હતો.
તો હાલો પાછા આગળ આપણે મળવી. હવે આપણે અહીંયા પાકું જે જમણવાર છે ને આપણે પૂજી ગયા છીએ. હા રાજુભાઈ, અને આગળ આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને આપણે બાકી બધું બતાવશું.
હા,
હા
આ મકાન કે ઓલા મકાન અહીંયા, એટલે આપણે તો કંઈક પણ ગાડીઓ મૂકી એટલે આયા.
ભલે અહીંથી જવાનું આપણે તો ના મકાન.
નહીં ક્યાં આ હું આવી ગયો હતો, મેં કીધું ઓલા મકાન હું તેમાં પૂછતો, મેં કીધું આ મકાન કે ઓલા મકાન. હવે આવડે આ લઈ લે ફોટા બધા.
હા, ફોટા લઈ લેવી.
બાપુ ના એમ કે છે.
વસાડે આલ્યા હોત ને.
હા, ફોટા ને બધા ખર્ચા હે ફોટા.
પોતાની સિસ્ટમ આ સારી થઈ ગઈ છે કે નહીં?
ટોપો પડે ભાઈ લે.
હા, અમારા પાડોશી ગામના છે. હા, કટલ કટલ છે એ અમારા.
ઘનશ્યામભાઈ, આ ભાઈ ને લઈએ, આ ઘનશ્યામભાઈ અક્ષર લેટ વાળા.
હા, અક્ષર લેટ ગઢડા હરિયાણ માગે છે આ ઘનશ્યામભાઈ. તો આપણે ડીશ ને બે વાટક્યા લઈ લીધા છે અને આપણે હવે થાળીને કરવી કમ્પ્લીટ.
બે વાગ્યા લીધા એટલે કા કહીએ.
હા, કાંઈ કહે છે. હા,
બે વાક્યનું કીધું છે એમ. બે વાક્યનું કીધું છે કઈ બે લીધા છે.
હવે છે ને આપણે પેલા થાળીને કમ્પ્લીટ કરી નાખવી, પછી આગળ પાછા
આમ આગળનો કેમેરો ચાલુ કરો પેલા.
આગળનો રેડી છે.
આગળનો ચાલુ કરીને બાદ આવે દો હોરો એમાં.
ઈ હોરો દોઈ જાય એમાં એક
હા મામા, હારો. હું એ આ આપણે ભેગું ખેમ ખેમ ખેમ. હવે તો અમે આ બધા જોવા એક હારે ગોળ ગોળ કુંડાળું વળી ગયા છે.
તોય ખબર પડી જાય આમ.
અને જમવાની થાળી બધી કમ્પ્લીટ કરીને આવ્યા છે. હા, અને આ જો લાભભાઈ કડિયા.
એ ખાવામાં જ ધ્યાન છે, બીજું કાંઈ નહીં.
તો હવે છે ને આપણે પેલા જમી લેવી અને પછી પાછા આગળ મળશું. હા મિતભાઈ, પેલા ખાઈ લેવા દો. હવે વાયા પડી ગયા છો તો. હા, તો હવે આપણે જમીન થઈ ગયા છે કમ્પ્લીટ. કાં પાણી બાણી પી લીધું છે, મુખવાસ ખાઈ લીધો અને સાંડલો બાંડલો લખાઈ નાખ્યો છે.
ખાઈ લીધો છે.
હવે આમ આગળ કંઈક સાયો હોય ને આરામ બારામ કરીશું એમ તો. હા, આમ કંઈક સાયો બાયો હોય ને આરામ કરવી હવે ઘડીક.
ઉપર વાળે વાંકડિયા લઈને આવવાનું કોઈ કોઈ થાય ને ખબર
હા, એ જ કરવાની છે. તો આપણે જમીન પછી આપણે જમી લીધું છે હવે. અને આ જો આ ભાતમાં અમારા ભાણભાઈ છે, આ હરિપરના જે વરાજો છે ને એના ભાઈ જ છે.
એના ભાઈ માસી બોલે.
હે, એનો ભાઈ જ નહીં, વરાજાનો ભાઈ જ તે હોય, ભાઈ જ કેવું પડે ને. આ અમારા ભાણભાઈ છે, ભાતમાં ઊભા રાખ્યા છે બીજા ભાઈબંધ.
વિશાલભાઈ, અમાર વિશાલભાઈ, વિશાલભાઈ.
હે, હા હા, અમારા દેરાળા વાળા બેનનો ભાણો છે. અને આ મહેમાનને હું હા, હરી આ ભાઈબંધ જ છે લાગે છે.
હા, હરિપર નો ગામ.
હા હા, તો હા, લઈ તો લેવું જ પડે ને.
હાલો મામા, લઈ લીધું.
તો હાલો હવે બહાર ઘડી કાંટો મારવી. હે,
મામા, પાણી પાણી પીવી.
હા, જમી લીધું કમ્પ્લીટ.
એમ લીધું.
અને હવે બૈરાનો વારો જમવાનો આવ્યો છે, તો એ પણ તમને બતાવી દઈશું. હા, જો આમ પર બધી કર બૈરાઓ જમવા બેસી ગયા છે ફરતા ફરતા.
હા, બૈરા બહરો બોલાવે છે કાં?
હા, બૈરા બહરો બોલાવે છે.
હા, જમવામાં તો એવી ગરદી નથી કરી તો સારું છે કે થઈ ગઈ, વયું ગયું બધું.
ના ના, એ નહીં.
હા, જો હજી નહીં બરોબર ગરદી નથી થઈ એટલે સારું છે.
હવે હવે આયા.
હળવે હળવે હાલ્યા આવે છે.
હા,
તો હાલો આપણે છે ને હવે ઘડીક બહાર વયા જઈએ હવે.
હવે ગરમી થવા માંડી છે બરોબર.
હા, થોડીક ગરમી થાય છે એટલે આપણે છે ને થોડોક સાંય હોય ને બેસીએ.
પાણી ભાઈ ટાટું પાણી પાય તો કેમ
હા, પાય તો કેમ નકર આ પડખે છે, આપણે હાથે પી લઈશું, હાથે પી લઈશું.
પી લીધું, હાથે હાથે પી લીધું.
હા હા, તો હાલો છે ને હવે આપણે આગળ થોડાક વયા જઈએ થોડાક.
મામા પાણીપુરી લેતા જજો આમ ઠેલે.
એ હવે બધું ફૂલ થઈ ગયું એટલે હવે કાંઈ હાલે નહીં, હવે ન હાલે હવે. એટલે તું ક્યાં હતો સીધું? હે, તે હવે અમારે હારે આવવાનું છે. હે, હવે આ તારી મમ્મીને થાળી લઈ લીધી
આપણે ના જ તે અમે
તો કોઈને હાટું લીધી છે? હે, તે હાલો હવે તો આપણે આ બહાર બેઠા છે ને ના બે તો આપણે પાછા જમણવારીમાં આંટો મારવા આવ્યા છે અને જ્યાં ભાત વેચતા હતા એ ભાણા હવે લઈ લીધી છે થાળીઓ, એટલે એ તે હવે ભૂખ્યા થયા હોય એટલે એ હવે જમી લે. અને હવે આ જમણવારી પૂરી થવામાં છે અને આ જો કાઉન્ટર બાઉન્ટર થઈ ગયા ખાલી. અને એ જે બધા પીરસવા વાળા હતા એ આમ પાસે જમવા બેસી ગયા છે. આ જો આ ભાણા હતા ભાતમાં, આ બધા અમારા બેનના ભાણા જ છે. આ ભાણો દેરાળા વાળો, આ વરાજાન ભાઈ જ છે. આ દેરાળા વાળો ભાણો છે, આ લીંબાળી વાળો ભાણો, આ એનો ભાઈબંધ છે. આ તે એવડે એના ભાઈબંધ જ છે.
ના, હા, બે લેતા.
લેતા હોય લેતા હોય લ્યા ઘટે એ ઓલા ઢોકળા બોકળા લાવ્યા કે નહીં? લ્યા
ઢોકળા ભૂલાઈ ગયા મામા, ઢોકળા ભૂલાઈ ગયા.
ભૂલાઈ ગયા ને? હા, તે લઈ લો લઈ લો.
ભૂલાઈ ગયું.
અને આ જો પાણીપુરી બનાવતા હતા હારવા. હા, પાણીપુરી બનાવતા ને?
પાણી ખાવા.
હા, આ પાણીપુરી બનાવતા હતા હારવા. આ બધે ખાલી હોય ને કાં?
હા,
અને તમે જમી લીધું કે બાકી છે?
બાકી છે.
હા, તે હવે બે જ આવે હવે તઈ હું.
બે બે છે, હાલો. તો ચેનલ કઈ દીજો બધા ચેનલ નું નામ તો
ચેનલ સિદ્ધરાજ વી વ્લોગ. તો આ એમાં સર્ચ મારી એટલે આવશે, આનો ફોટો હશે આ સિદ્ધરાજનો, આ સિદ્ધરાજ છે.
સિદ્ધરાજ છે. હા, એક માં ન્યુ એડેડ આયો.
હવે તે બધા થાળીઓ લઈ લો. આ તો ભાઈ પણ થાળી એક લઈને વી આવ્યો છે અને પછી હવે જમી ગયો. અને એક બે અમારા એમ પર દેરાળા વાળા આ જોવો બેઠા જમવા.
સિદ્ધરાજ.
<laughs> અને હવે છે તે આ બધા હવે જમી લે. આ જો વરાદાન પપ્પા ઓલપા બેઠા છે, હા એને લઈ આવીએ કાં.
હા લેતા આવો.
આ મોટિયાર બધા પાછળ રહી ગયા હોય ને. હા, આ વરાદાન પપ્પા છે લાભભાઈ અમાર પટેલ. હા શું છે ને? હા શું છે, હા શું છે કે?
વરદાન પપ્પા નહીં નતો.
હા હાસુ છે એમ કે છે, હાસુ છે કે.
ઢોકળા કેમ એટલા કરે?
હા જો આ ભાણો ઢોકળા લઈને આવ્યો છે.
એટલે હમણાં લઈ દે.
ઢોકળા આવડે આ ભાણા બધાને ભૂલાઈ ગયા હતા, તે ઓલો ભાણો જઈને લઈ આવ્યો ઢોકળા, બે વાટકી ભરતો આવ્યો.
વાટકી મામા કેમ ભરે? થાળી નો લેતું હોય.
હા પણ આ થાળી લઈ જવાય ને, વાટકીમાં ક્યાં મેળ કરવો?
બે ઢોકળા આમાં એમાં હું
વાટકીમાં ખાલી ઓલું લાવાય ચટણી જ તે, અને ઢોકળીઓ થાળીમાં ક્યાં. હવે તે જમી લો, જમી લો.
આવડા આનું હારો લઈ લે એક.
હા આ પાણીપુરી બનાવતા ને ઈવડા ઈને તે હવે થાળીઓ લઈ લીધી છે. આ જો બધા જમવા બેસી ગયા છે.
સલાડ.
હા જામો જામો ને.
આ તમારો કાલ સડી જાય છે.
હા કાલે વીડિયો તમારો આવી જાય.
આવી જાઓ, આવી જાઓ, બધા જમવા આવી જાઓ.
જોઈ આવો હવે જમવા, કાં બાકી રહી ગયા હોય એ બધા.
આ બધા
આ ભાઈ નકરી ઢોકળી ઉપાડી. આ જો ભાઈ બધું
ઢોકળી જેવાય ઢોકળી. ઢોકળે છે ઢોકળે.
ઠેક તે હવે હાલો આપણે ભૈયા જઈએ.
ભાઈ બંને જાય. હાલો પછી આપણે.
કીધું ભાઈ આ શું ઉપાડ્યો? હાલો તે પણ શરૂઆતમાં આવ્યા હતા એ ગણેશ દાદાથી આપણે જય ગણેશ દાદા કરી દેવી છે. હવે પાછા હવે બીજા બધા ક્યાં ગયા? બહાર ગયા છે કે આ બેઠા? તો અમે ગામ ગયા હતા લગ્નમાં, તો આપણે નાખીને વી આવ્યા છે અને સીધા જ કે વાડીએ આવ્યા. તો ઘરે તે ગયા હતા પણ વાડીએ થોડુંક કામ હતું એટલે વાડીએ આવીને આપણે ઉતારવા મળ્યા છે મરસા. તો આ જો પાછા મરસા પાકી ગયા છે, એને જો આમાં ઉતાર્યા છે લાલ સોળ જેવા. અને આમ પાઈને શું કર્યું, હે, મધ ઉડાડ્યું.
બધું મને થોડી ખબર, મેં મરચી ખે ખડમાં બેઠો હોય છે.
તો એને ઉડાડ્યું મધ ઓલા હા ખડમાંથી.
હા, મોટા ખડમાં છે, કબન છોડો તૈડેલો રહ્યો ને.
ના મધ છે ત્યાં ઉડાડ્યું પાછું કે ભાગો ભાગો ભાગો.
તો એ ભાગવાનું જ રે ને, કઈ હગું થોડું થાય.
ક્યાં એક માઇક નહીં તૂટતી દેખાતી, ભાગો ભાગો કરી નાખ્યો. મેં કીધું શું થયું વળે?
લે, એ તો તે આમ જઈને આમ ઓલું કર્યું હોય તો ખબર પડે, મોઢું ચોંટી ગયું તો મારે લગન હોરા નીકળે ને. પછી કાલ લગન ને જાન ને માંડવો ને એવું કરવાનું.
હા, હજી અમારે બે લગ્ન આ ઘરના જ બાકી છે.
મોઢું માઇક ચોંટી ગયું હોય તો કેવું મોઢું કરી નાખ્યું.
એ તો હવે જેવું થાય એવું, પણ હવે ઉતારવા પાછા મણસું મરસા એટલે આ થોડાક સા છે એને ઉતારી લેવી. આ જોવો, આમ પાસે હોય તને દેખાડી દઉં તમને.
ત્રણ ચાર સાત બીજા છે.
જો આવા મરસા પાકી ગયા છે. આ પછી ઉતારવાનો મેળ ન રહે તો બગડી જાય. અને આ જો એડા હોય તો આવા નવા પાકી ગયા છે. અને આ ફૂટી ફૂટીને ખરવા હોય તો મીણા છે.
બધું.
આ જો ફૂટી ગયેલા બતાવું તમને, છે ફૂટી ગયેલા. તો એને જે આ પાછા નવરા થાય એટલે ઉતારી લેવાના થશે. અને અત્યારે છે તો આપણે પેલા મરસા ઉતારીને પછી ફૂંકવી નાખશું સામે લીમડે. તો હાલો હવે પાછા આગળ મળશું. તો હવે સાંજ પડી ગઈ છે એટલે અમે અહીંયા અમારા કાકાના બેસી ગયા છીએ બહાર હોટલીએ. અને અમારે તે આ વરાજો પરણવાનો છે એટલે અમારા અનિલના લગ્ન છે એટલે એને તે લાઇટનું ડેકોરેશન કર્યું છે. એ રીતે આ જોવો તમે, બીજા માળે લગાડ્યું છે અને આમ પાસે બહારથી આપણે બતાવી દેવી.
એ પણ થોડું થોડું દેખાય છે.
તો એ જે દેખાતું હોય.
એટલે રોડવી નાખો.
હા, એટલે રોડવી નાખો. હજી આપણે કાલ બતાવશું નવા વિડીયોમાં. અને અહીંયા જો આ રાજુભાઈને અમારા કાકાનું અહીંયા વસાળે બેઠો તો થઈ ગયો ઊભો.
હા,
અને વિડીયો આપણે અહીંયા પૂરો કરવી છીએ. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને એ સબસ્ક્રાઈબ તો પાછું કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને રેગ્યુલર જોજો. અને હવે એક પાછા આપણે મળશું નવા વિડીયો સાથે. તો આજ માટે આટલું. Bye bye.